યુગાન્ડાની ધરતી પર વડતાલધામ હિન્દુ મંદિર આકાર પામશે, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દેશ વિદેશમાં ઘર સભાના માધ્યમથી પરિવારોના જીવનમાં સંસ્કારની સુગંધ ફેલાવનાર સરદાર સ્વામિનારાયણ મંદિરના સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી દુબઈ આફ્રિકા ખંડના ઘર સભા વિચરણમાં છે. દરમિયાન તેઓ યુગાન્ડાના શહેર ઝિંજા પહોંચ્યા. આ નદીના પવિત્ર કિનારે યુગાન્ડાની ધરતી પર પ્રથમ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દેશ તાબાનું વડતાલધામ હિન્દુ મંદિરનું મુહૂર્ત થયું. આ વિધિ વડતાલ દેશ પીઠાધિપતિ વર્તમાન આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના હસ્તે પૂર્ણ થઈ. કોઠારી દેવપ્રકાશ સ્વામી, સરદાર મંદિરના કોઠારી સ્વામી સહિત સંતો ઉપસ્થિત રહ્યા. આ મંદિર હિન્દુ સ્થાપત્ય શૈલી મુજબ 7 એકર વિસ્તારમાં ઊભું થશે. સમગ્ર આયોજન સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ થશે.